સૌપ્રથમ આજના મુખ્ય સમાચારની વાત કરીએ તો અયોધ્યામાં સદીઓ બાદ રામ મંદિર પર લહેરાઈ ધજા, વિશ્વભરના રામ ભક્તો ભાવુક. આજે ઉત્તર પ્રદેશના અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ મંદિરમાં ધજા ચડાવવામાં આવી હતી. નવા મંદિરમાં નિર્માણ બાદ શિખર વિન્યાસ ગયા વર્ષે મંદિરોના દર્શન ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. હવે શિખર સાથે આખું મંદિર બનીને તૈયાર થયું છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મંદિરના શિખર પર ધજારોહણ કર્યું હતું. ખાસ વાત એ છે કે શિખર પર લગાવવામાં આવેલો ધ્વજદંડ અને ધજા બંને અમદાવાદમાં બનાવવામાં આવ્યા હતા. ઇથિયોપિયાના જ્વાળામુખીની ગુજરાત પર અસર, હાઈલી ગુબીની રાખ વડોદરા સુધી પહોંચવાની શક્યતા. વિદેશની ધરતી પર કુદરતી પ્રકોપની અસર હવે ગુજરાત સુધી પહોંચવાની શક્યતાઓ સેવાઈ રહી છે. ઇથિયોપિયામાં આવેલા અને હજારો વર્ષોથી શાંત પડેલા હાઈલી ગુબી જ્વાળામુખીમાં અચાનક વિસ્ફોટ થતાં તેના રજકણો અને રાખ હવે પવનની ગતિ સાથે ભારત અને ખાસ કરીને ગુજરાત તરફ આગળ વધી રહ્યા છે. ઇથિયોપિયાના હાઈલી ગુબી જ્વાળામુખી ફાટ્યો હોવાથી સળગતા જ્વાળામુખીના ધુમાડા અને રાખ આજે ગુજરાત વડોદરા તરફ આવવાની શક્યતા નકારી શકાતી નથી. પરિણામે રાજ્ય અને વડોદરાની કેટલીક ફ્લાઇટોને અસર થવાની સાથે વાહન વ્યવહાર સહિત વાતાવરણમાં પણ ફેરફાર થવાની શક્યતા રહેલી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો કડકડતી ઠંડી વચ્ચે ભારત પર વાવાઝોડાનો ખતરો. જી હા, દેશભરમાં હવામાન બદલાઈ રહ્યું છે. જેમ જેમ નવેમ્બર મહિનો પસાર થઈ રહ્યો છે તેમ તેમ ઠંડી પણ વધી રહી છે. એક તરફ જ્યાં દિવસનું હવામાન સ્વચ્છ અને શુષ્ક રહે છે, જ્યારે બીજી તરફ સાંજ થતાં જ તાપમાનમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારે હવે કડકડતી ઠંડી વચ્ચે હવામાન વિભાગે વાવાઝોડાની શક્યતા વ્યક્ત કરી છે. આઈએમડીના જણાવ્યા પ્રમાણે બંગાળની ખાડીમાં રચાયેલી એક નવી હવામાન સિસ્ટમ ઝડપથી સક્રિય થઈ રહી છે અને આગામી દિવસોમાં તે મોટા વાવાઝોડાનું રૂપ લઈ શકે છે. સમાચારમાં આગળ વધીએ તો જય વીરુની જોડી તૂટી, ધર્મેન્દ્રના નિધનથી બચ્ચન આઘાતમાં, ભાવુક પોસ્ટથી આપી શ્રદ્ધાંજલિ. જી હા, બોલિવૂડના દિગ્ગજ અભિનેતા ધર્મેન્દ્રનું ચોવીસ નવેમ્બરના રોજ નિધન થતાં ફિલ્મ ઇન્ડસ્ટ્રી શોકમાં ગરકાવ થઈ ગઈ છે. ધર્મેન્દ્રના જવાથી કલાકારો અને ચાહકો ખૂબ જ ભાવુક થઈ રહ્યા છે. આ દુઃખની ઘડીમાં તેમના ખાસ મિત્ર અને સહ અભિનેતા અમિતાભ બચ્ચને પણ શોક વ્યક્ત કર્યો છે. ધર્મેન્દ્રના અંતિમ સંસ્કારમાં દીકરી અભિષેક બચ્ચન સાથે પહોંચેલા અમિતાભને પોતાના વીરુને ગુમાવ્યા બાદ રાત્રે ઊંઘ આવી નહોતી. તેમણે મોડી રાત્રે પોતાના આ ખાસ મિત્રને યાદ કરીને એક ભાવુક પોસ્ટ શેર કરી છે, જેને વાંચીને દરેકની આંખો ભીની થઈ રહી છે. આગળ વધીએ તો સુરેન્દ્રનગરના સાયલામાંથી લીલા ગાંજાની ખેતી ઝડપાઈ, બે પોઈન્ટ ઓગણએંસી કરોડના ગાંજાનો જથ્થો એસઓજીની ઝપટે. સુરેન્દ્રનગર જિલ્લા એસજીઓ ટીમને નશાકારક પદાર્થ ઝડપી લેવામાં મોટી સફળતા મળી છે, જેમાં સાયલા તાલુકાના ખેટલા ગામેની સીમમાંથી લીલા ગાંજાની ખેતી ઝડપી પાડી છે.
સમાચારમાં આગળ વધીએ તો લગ્નગાળામાં પંદર દિવસમાં સિંગતેલના ભાવમાં રૂપિયા બસો દસનો વધારો, મધ્યમ વર્ગનું બજેટ ખોરવાયું. રાજ્યમાં હાલ લગ્નની સિઝન શરૂ થઈ ગઈ છે, એવામાં ખાદ્ય તેલના ભાવમાં ભારે ઉછાળા સાથે પરિવારના લગ્નનું બજેટ ખોરવાઈ શકે છે. આ વર્ષે મગફળીની આવક વચ્ચે તેલના ભાવમાં ફરી વધારો નોંધાયો છે. છેલ્લા પંદર દિવસમાં સિંગતેલના ડબ્બાના ભાવમાં બસો ને દસ રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો છે. ત્યારબાદના મુખ્ય સમાચારની વાત કરીએ તો એક વિચિત્ર ઘટના અરુણાચલ પ્રદેશની એક ભારતીય નાગરિક સાથે ચીનમાં આઘાતજનક ઘટના બની છે. પેગવાંગ થાંગડોંગ નામની આ મહિલાને ચીની ઇમિગ્રેશન અધિકારીઓ પર આરોપ લગાવવામાં આવ્યો છે કે એકવીસ નવેમ્બરના રોજ શાંઘાઈના પુડાંગ એરપોર્ટ પર તેને અઢાર કલાક સુધી રોકી રાખવામાં આવી હતી અને હેરાન કરવામાં આવી હતી. અધિકારીઓએ તેના ભારતીય પાસપોર્ટને માન્ય ગણવાનો સ્પષ્ટ ઇનકાર કરી દીધો હતો. લંડનથી જાપાન જઈ રહેલા થાનગોન માત્ર ત્રણ કલાકના ટ્રાન્ઝિટ સ્ટેટ માટે શાંઘાઈ પહોંચી હતી, ત્યારે અધિકારીઓએ દાવો કર્યો છે કે તેનો પાસપોર્ટ અમાન્ય છે, કારણ કે તેમાં દર્શાવેલું જન્મસ્થળ અરુણાચલ પ્રદેશ છે, જે ચીનનો હિસ્સો છે. આ ઘટના બાદ ભારતે ચીનને સખત ભાષામાં જોરદાર જવાબ આપ્યો છે. ભારતે સ્પષ્ટ કહ્યું છે કે ચીન ભ્રમમાં ન રહે, અરુણાચલ પ્રદેશ અમારું જ છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ ઘટનાના તરત બાદ ભારતે બેઇજિંગ અને નવી દિલ્હીમાં ચીની પક્ષ સમક્ષ સખત વિરોધ નોંધાવ્યો અને તેમને શિકાગો મોન્ટ્રિયલ કન્વેન્શનની યાદ અપાવી હતી. ત્યારબાદના સમાચારની વાત કરીએ મિત્રો તો ભારત ઇઝરાયલ વચ્ચે મુક્ત વેપાર કરાર બે તબક્કામાં અમલની શક્યતા. ટ્રમ્પના ટેરિફ વચ્ચે અન્ય બજારો તરફ ભારતે નજર દોડાવી. એશિયામાં બીજા સૌથી મોટા ટ્રેડિંગ પાર્ટનર ઇઝરાયલ સાથે બે હજાર ચોવીસ પચીસમાં ભારતનો દ્વિપક્ષીય વેપાર ત્રણ પોઈન્ટ બાસઠ અબજ ડોલર. સમાચારમાં આગળ વધીએ તો ધર્મેન્દ્રની યાદ ફરી ભાવુક થયો શાહરૂખ ખાન, કહ્યું કે મારા માતા પિતા સમાન હતા, તેઓ અમર રહેશે. બોલિવૂડના દિગ્ગજ અભિનેતા ધર્મેન્દ્રનું ચોવીસ નવેમ્બરના રોજ નિધન થતાં સમગ્ર ફિલ્મ ઇન્ડસ્ટ્રી ગમગીન થઈ ગઈ છે. તેમના ચાહકો અને પરિવાર શોકમાં ડૂબી ગયા છે. આ દુઃખની ઘડીમાં શાહરૂખ ખાને પણ તેમણે કહ્યું હતું કે ધર્મેન્દ્રજી મારા માતા પિતા સમાન હતા અને તેઓ અમર રહેશે. સમાચારમાં આગળ વધીએ તો સોના ચાંદીમાં ઉછાળા ઉભરા જેવા નીવડ્યા. પ્લેટિનમ તથા ક્રૂડના ભાવ વધ્યા. વિશ્વ બજારમાં કિંમતી ધાતુઓના ભાવ આંચકા પચાવી ફરી ઉચક્યા. મુંબઈ ઝવેરી બજારમાં આજે સોના ચાંદીના ભાવમાં ઉછાળા ઉભરા જેવા નીવડતા ભાવમાં ફરી ઘટાડો જોવા મળ્યો હતો. નવી માંગ ધીમી હતી. કરન્સી બજારમાં રૂપિયા સામે ડોલરના ભાવ વધતા અટકી ઘટાડા પર રહેતા ઝવેરી બજારમાં તેની અસર ભાવ પર નેગેટિવ દેખાઈ રહી હતી. વિશ્વ બજારમાં સમાચાર કિંમતી ધાતુઓમાં પ્રોત્સાહન રહ્યા.
સમાચારમાં આગળ વધીએ તો મોબાઈલ માનસિક સ્વાસ્થ્ય માટે જોખમી, તોતેર ટકા લોકો ડિજિટલ ગુલામ, દરરોજ સાત કલાક સ્ક્રીન પર. એક અભ્યાસમાં જાણવા મળ્યું છે કે મોબાઈલનો વધુ પડતો ઉપયોગ માનસિક સ્વાસ્થ્ય માટે મોટો ખતરો બની રહ્યો છે. મોબાઈલના વ્યસનથી પરેશાન પાંચસો લોકો પર કરવામાં આવેલા આ અભ્યાસ મુજબ આમાંના તોતેર ટકા લોકો અતિશય નિર્ભરતાવાળી લત એટલે કે ડિજિટલ ડિપેન્ડન્સથી પીડિત જોવા મળ્યા હતા. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ઈસનપુરમાં મેગા ડિમોલેશનથી ગરીબ લોકો પરેશાન. લોકોનું કહેવું છે કે ગરીબી હટાવવાને બદલે આ સરકાર તો ગરીબોને જ હટાવી રહી છે. સોમવારની સવાર ઈસનપુર તળાવની ફરતે રહેતા હજારો રહેવાસીઓની તેમના ઘરોમાં છેલ્લી સવારી હતી, કારણ કે સવારે સાત વાગ્યે જ આ વિસ્તારમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના બુલડોઝરે એક પછી એક લગભગ એક હજાર જેટલા મકાનો તોડી પાડ્યા હતા. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ઉત્તરાખંડમાં શ્રદ્ધાળુઓની બસને નડ્યો અકસ્માત, જેમાં પાંચ ગુજરાતીઓના મોત થયા છે. ઉત્તરાખંડ બસ અકસ્માતમાં પાંચ ગુજરાતીઓના મોત થયા હોવાનું સામે આવ્યું છે. ઓગણત્રીસ શ્રદ્ધાળુઓથી ભરેલી બસને અકસ્માત નડ્યો હતો. આ દુર્ઘટનામાં પાંચ ગુજરાતી શ્રદ્ધાળુઓના મોત થયા હતા. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો પનીર, ચીઝ, ઘીનું વેચાણ કરતી એકતાલીસ દુકાનો ઉપર આરોગ્ય વિભાગના દરોડા, ચોપન ચોપન કિલો અખાદ્ય જથ્થો નષ્ટ કરાયો. સુરતમાં વિક્રેતાઓ પર આરોગ્ય વિભાગે તવાઈ બોલાવી. સુરતમાં પનીર, ચીઝ, ઘીનું વેચાણ કરતી એકતાલીસ સંસ્થા પર તપાસ હાથ ધરવામાં આવી હતી. પનીરના સોળ, ચીઝના ત્રણ અને ઘીના દસ નમૂના લેવાયા હતા. લેબ રિપોર્ટ બાદ વિક્રેતાઓ વિરુદ્ધ કાર્યવાહી કરાશે. છેલ્લા છ દિવસમાં સાતસો ને સત્તાણું કિલો પનીર, ચીઝ તેમજ અખાદ્ય ઘીના જથ્થા જપ્ત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત ચોપન કિલોગ્રામ અખાદ્ય જથ્થો નષ્ટ કરવામાં આવ્યો હતો. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.